ચાલો, થોડુંક કારણસર મોબાઈલને બંધ થયો એટલે ફરી એક વખત જોઈએ. ડીપી અપન પી એટલે અહીંયા પાંચ પાંચ છે. હવે integration of dP upon P બરાબર પાંચના છેદમાં 100 ડીટી, એકના છેદમાં આપણે આને 20 કરી દઈએ ઇન્ટિગ્રેશન ઓફ ડીટી. તો આ થશે લોગ પી બરાબર એકના છેદમાં 20 ટી પ્લસ સી. આને નંબર 1 આપી દઈએ. શરૂઆતમાં આપણે મૂડી કેટલી છે? ટી બરાબર 0 હોય તો પી બરાબર 1000 છે, તો લોગ 1000 બરાબર 0 પ્લસ સી, તો સી બરાબર લોગ 1000. હવે આને આમાં મૂકી દઈએ. લોગ પી બરાબર ટીના છેદમાં 20 વત્તા લોગ 1000. આને હું આ બાજુ મૂકી દઉં તો લોગ પી માઇનસ લોગ 1000 બરાબર ટીના છેદમાં 20 બરાબર લોગ પીના છેદમાં 1000 બરાબર ટીના છેદમાં 20. તો આને હું નંબર 2 આપી દઉં છું અને કદાચ આને હું અહીં મૂકી દઉં, ટીની જગ્યાએ અહીંયા મૂકી દઉં તો લોગ પી બરાબર 20 લોગ પીના છેદમાં 1000. 20ને અહીં મૂકી દઈએ અને કદાચ આવું પણ કરી દઈએ, બેઝ ઈ કહેવાય, તો પીના છેદમાં 1000 ઈ રેસ ટુ પીનો 20 ઘાત આવું થશે. અને પી બરાબર, હજુ કંઈક લોચો પડી જાય. આપણે શું કરીએ છીએ? આ સમીકરણ 2માં આપણે પેલી કિંમત મૂકી દઈએ. કઈ કિંમત છે? 10 વર્ષ પછી ટાઈમ પી બરાબર 10 પછી પી શોધવાનો છે. તો 10 વર્ષ પછી કેટલો હશે? તો ટાઈમ ટી બરાબર 10 મૂકીએ તો લોગ પીના છેદમાં 1000 બરાબર 10ના છેદમાં 20, એટલે વન હાફ થયો. બેઝ ઈ છે, તો પીના છેદમાં 1000 e raise to one half. આપણે આ ઈની કિંમત મૂકવા માટેની ઝંઝટ છે. E raise to 0.5 પીના છેદમાં 1000, તો પી બરાબર 1000 ગુણ્યા e raise to 0.5 બરાબર 1.648.
એટલે કેટલા થશે આ? 1648 થશે, બરાબર? આ ઈની કિંમત મૂકવા માટે મેં ગોળ ગોળ ફરતો હતો, બરાબર? ચાલો, લખી નાખવા. ચાલો, ઝડપથી લખી નાખજો હો. આવ્યો હો, એક જ દાખલો, હવે એક જ છેલ્લો દાખલો છે. ચાલો ભાઈ, લખી કાઢ્યો. હવે આ બેક્ટેરિયાનો વૃદ્ધિ દર વાળો ખાસ કરજો હો. 22મો એક છેલ્લો છે. એક સંવર્ધન કેન્દ્રમાં બેક્ટેરિયાની સંખ્યા 1 લાખ છે. 2 કલાકમાં તેની સંખ્યા 10%ના દરે વધે છે. બેક્ટેરિયાનો વૃદ્ધિ દર કોઈ પણ સમયે હાજર બેક્ટેરિયાના સમપ્રમાણમાં છે. એટલે આપણે ધારી લઈએ કે ભાઈ, ધારો કે ટી સમયે બેક્ટેરિયા એક્સ છે, એટલે કોઈ પણ સમયે વૃદ્ધિ દર સંખ્યાના પ્રમાણમાં છે, પ્રમાણમાં છે. એટલે વૃદ્ધિ દર એટલે બેક્ટેરિયાનો વૃદ્ધિ દર બરાબર dx by dt છે અને dx by dt proportional to તે સમયે હાજર બેક્ટેરિયા, હાજર કેટલા છે? એક્સ છે. એટલે dx by dt proportional to x છે. હવે આપણે જોઈએ Dx by dt બરાબર હું એને kx કરી દઉં છું. તો dx upon x is equal to k dt. Integration of dx upon x બરાબર k integration of dt. આ થશે log x બરાબર kt plus c. આ આપણું સમીકરણ નંબર 1. હવે આપણને કહે છે કે જો સંવર્ધન કેન્દ્રમાં બેક્ટેરિયાની સંખ્યા, એટલે કે શરૂઆતમાં t બરાબર 0 હોય તો x બરાબર 1 લાખ છે. મીંડું કંઈક આગુ પાછું ના થાય. હા, તો t બરાબર 0 મૂકો ને x બરાબર 1 લાખ, એટલે log બરાબર k કૌંસમાં 0 પ્લસ c. તો c બરાબર log of 1 lakh, 1 lakh. આ કિંમત અહીં મૂકી દઈએ છીએ. હવે જો log x બરાબર kt plus log of આવું થઈ ગયું. આને નંબર 2 કહી દઉં. પછી શું કહે છે? બેક્ટેરિયાનો, હા, 2 કલાકમાં તેની સંખ્યા 10%ના દરે, એટલે ટાઈમ 2 બરાબર 2 કલાક હોય તો 10% વધે છે. તો x બરાબર શરૂઆતના 1 લાખ તો છે જ, વત્તા 2%, આના 10%, 1 લાખના ના 10% આટલી વધે. આટલા તો છે જ, પણ આના 10% પણ વધી જાય. એટલે x બરાબર કેટલા થાય? 1 લાખ વત્તા આના 10%. એટલે આપણે શું કરતા હતા ખબર છે? આ 1 લાખ હોય એના 10% એટલે 10 ગુણ્યા 100, 100ના એક્સ ટકા આવું આવતું હતું, તો 100 ગુણ્યા એક્સ છેદમાં 100, એટલે આપણે એક્સ આવતો હતો, બરોબર? અથવા તો 200ના એક્સ ટકા, એટલે અહીંયા 200 કરતા તો 2 એક્સ ટકા. તો આવું છે. આ મીંડું મીંડું, આ મીંડું મીંડું જશે તો આ શું થશે? 1 લાખ વત્તા આ કેટલા થશે? 10,000. 1 લાખના 10% એટલે 10,000. તો 1,10,000 એક્સ બરાબર થાય. હવે આ કિંમત આપણે બેમાં મૂકી દઈએ. log 1,10,000 બરાબર KT plus log of 1 લાખ. અને હું આ બાજુ લઈ લઉં, log of 1 1 0 0 0 minus log of 1 0 0 0 0 બરાબર કેટી બરાબર log of 1 10 0 0 0 upon 1 0 0 0 0 0 બરાબર કેટી. 1 2 3, 1 2 3 અને આ 4. Log 11ના છેદમાં 10 એટલે log of 1.1 બરાબર કેટી. હા, ટાઈમ ટી બરાબર 2 છે એટલે અહીંયા ટુ કૌંસમાં 2 એટલે આ ટુ કે, ટુ કે, આ ટુ કે, ટુ કે. આ લખો, પછી આગળ જોઈએ આપણે. કે બરાબર 1 હાફ log 1.1 થશે. ચાલો, ઝડપ રાખજો હો. હું જવાબ સાથે તાલમેલ પાછો મેળવી લઉં ને. આપણો 9.4, 2 log 2 log 11ના છેદમાં 10 એવું કંઈક આવશે. ચાલો, આટલું જોઈ લીધું. હવે હું જરા આ બાજુનું ભૂસી કાઢું છું. કદાચ કોઈકને બાકી હોય તો વિડીયો ઊભો રાખીને તમે લખી શકો છો. આપણે તો બેમાં જ મૂકવાનું છે ને, એટલે હું આટલું કાઢી નાખું છું. મેં આ થશે log x બરાબર. હા, આપણે અંદર શું છે? તો કેટલા કલાકમાં સંખ્યા 2 લાખ થશે? એટલે x બરાબર, હા, પહેલા આ કિંમત અહીં મૂકી દઈએ એટલે log x બરાબર કેની કિંમત મૂકવાની છે, વન હાફ log 11ના છેદમાં 10 રાખું, કારણ કે 11ના છેદમાં 10 પાછળ એ પ્રમાણનો જવાબ છે. ટી પ્લસ log of 1 lakh.
હવે એક્સ બરાબર 2 લાખ, આ કિંમત મૂકીએ. લોગ 2 લાખ બરાબર વન હાફ લોગ 11ના છેદમાં 10 into t plus log of 1 lakh. બરાબર, બધું ભેગું થઈ જશે. આ બધું ભૂસી નાખું મેં. હવે આપણે આગળ જઈએ. આને હું આ બાજુ લઈ લઉં એટલે માઇનસ થશે, એટલે છેદમાં જશે. એટલે આ શું થશે? લોગ 2 લાખ છેદમાં 1 લાખ બરાબર 1/2 લોગ 11ના છેદમાં 10 ઇન્ટુ ટી. એટલે આ બે મીંડા, આ શું થઈ ગયું? સીધું લોગ ટુ બરાબર, બગડો પણ અહીં ગુણી દો, એટલે two log two log of 11ના છેદમાં 10 ઇન્ટુ ટી. તો ટી બરાબર ટુ લોગ ટુ છેદમાં લોગ 11ના છેદમાં 10. તો આ આપણો સમય ટી થશે. 2 લાખ કરવા માટેનો આ સમય થયો એમ કહેવાય, બરાબર છે? ચાલો, આને લખી નાખો. તો વિદ્યાર્થી મિત્રો, એ સાથે આપણે આ કૂટ પ્રશ્નો પૂરા થયા એમ કહેવાય આ સ્વાધ્યાયના. પણ ઉદાહરણ નંબર 14 છે, 13 છે, 14, 13, એ બધા ઉદાહરણો તમે ગણજો, આવડે એવા છે. થોડોક આની અંદર ન સમજણ પડે તો શાંતિથી તમે જરા જોજો. આપણે બંને વસ્તુ પ્રયત્ન કર્યો છે. બધા દાખલામાં એક જ જેવું જોયું છે. વૃદ્ધિ દર પ્રમાણમાં છે એટલે મેં પ્રપોર્શનલ કર્યું. બાકી દર વધે છે એમ હતો તો બરાબર કર્યું હતું, બરાબર? તો ડીએક્સ બાય ડીટી બરાબર આપણે શું જોયું? પહેલાં તો dx by dt proportional to x જોયું, પછી કે કે કરી દીધું, પણ ડીએક્સ અપન એક્સ અને ડીટી પેલી બાજુ લઈ લીધું, બરાબર છે? તો આ પ્રમાણે શાંતિથી તમે જરા જોજો તો આ દાખલો પણ આપણને આવડશે, બરાબર? Thank you. આજે આટલું જોઈએ છે.